સુરત શહેરમાં ફરી શુક્રવારે સવારના સમયે અકસ્માતની ઘટના બની હતી સુરતના ડાયમંડ બુર્સ ડ્રીમ સિટીના સુમસામ રસ્તાને જાણે રેસિંગ ટ્રેક બનાવ્યો હોય તેમ લાગી રહ્યું છે ત્યારે બેફામ કાર ચાલક વિદ્યાર્થીએ સજેલ અકસ્માતમાં ધોરણ બાર ની વિદ્યાર્થીનું કરુણ મોત ની ભૂજવા છે સુરતમાં એક તરફ રસ્તા પર થતા અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે ત્યારે યુવાનોમાં જાણે ખુલ્લા મોટા રસ્તાઓ જાણે રેસિંગ ટ્રેક બન્યો હોય તેમ સ્પર્ધામાં થતી જોવા મળી રહી છે જેના લીધે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો રીમ સિટી સુરતમાં ડાયમંડ બુશના ખુલ્લા રસ્તે કાર રેસિંગ કરનારા મોટો અકસ્માત થયો હતો કાર ડિવાઇડર કુદારની ઊંધી વળી જતા ધોરણ બારની એક વિદ્યાર્થીનું મોત થવા પામ્યું હતું ત્યારે ત્રણ ઘવાયા છે વાત એમ છે કે સુરતના વેસુમાં આવેલા પોદ્દાર રેસિડેન્સીમાં રહેતા કાપડ વેપારી સુભાષ ચૌધરીનો પુત્ર રાહુલ ગુરુવારે બપોરે રાહુલ ક્રેટાકાર લઈ બિલ્ડિંગમાં રહેતા સાહિલ બાવા સૌર્ય શર્મા તેમજ વેસુમાં આવેલા શિવસાગર રેસિડેન્સીમાં રહેતી દિશા મયુરભાઈ બોખડીયા જૈન સાથે ફરવા ગયા હતા સમિતિની શાળામાં ભણતી દિશા જૈન પોતાના મિત્રો સાથે સફેદ ક્રેટા કારમાં ફરવા નીકળી હતી ટ્રાફિક ખુલ્લા સિટી રોડ પર કાર ઓવર સ્પીડમાં દોડતી હતી કારે કારવાઇડર કુદાવી સામેના રોડ પર પલટી ખાઈ ગઈ હતી તેમાં દિશાનું ઘટના સ્થળે કાળું મોત થવા પામ્યું હતું જ્યારે અન્ય ત્રણ મિત્ર રાહુલ ચૌધરી શૌર્ય અને સાહેલને સામાન્ય ઈજવા પહોંચી હતી કાર અઢાર વર્ષનો રાહુલ ચૌધરી ચલાવી રહ્યો હતો

स्मृति स्कूल उधना में पढ़ती है सत्रह साल की बच्ची है इसकी स्पॉट ही डेथ हो गई और साथ में तीन बच्चे और थे एक अठारह साल का है राहुल चौधरी नाम है भगवान महावीर कॉलेज में पढ़ता है और ये गाड़ी ड्राइव कर रहा था उस टाइम पे साथ में दो और बच्चे थे एक सत्रह साल का है जो दिल्ली पब्लिक स्कूल में पढ़ रहा है एक सोलह साल का है जो अग्रवाल विद्या है ऐसे चार बच्चे बच्चे थे वो की को डेथ हो बाकी लोगों माइनर इंजरीज ज्यादा गंभीर इंजरी नहीं है तो तो इनका अलग-अलग हॉस्पिटल -अलग में इनके परिजन और दोस्त इनको लेके गए अकास्मत बधाने छोरा छोक लाइसेंस ते आप गवर्नमेंट લાઇસન્સ આપો તો બહુ નિયમ ચોકસાઈ સમજી વિચારીને તમે લાઇસન્સ આપો અને એ લોકોને જાણ કરો એમને સમજ પાડો કે તમે ઓવર સ્પીડ ગાડી ના ચડાવો અને જગ્યા જગ્યા માર્કિંગ કરો કે એસીની સ્પીડ સાહીઠ ની સ્પીડ મોટા અક્ષર લોકો સ્પીડ લિમિટ આવી રહ્યા હું આજ મેસેજ આવું સમાજને આપવા માંગુ છું સુરતમાં બેફામ રીતે ડ્રીમ સિટીના રોડ પર કાર હંકારી વિદ્યાર્થીએ સર્જેલા અકસ્માતમાં એક વિદ્યાર્થીનીનું મોત નીપજવા પામ્યું હોય જેને લઈને મૃતક વિદ્યાર્થીના પરિવારજનોમાં શોકની કાલીમાં છોવાઈ જવા પામી છે